નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે છ મહાનગરપાલિકાનું મતદાન, લોખંડી બંદોબસ્ત વચ્ચે મતદાનનો થયો પ્રારંભ. ઉસ્માનપુરા ચાર રસ્તા પાસે એસટી બસની બ્રેક ફેલ થતા ટેન્કર સહિત 10 વાહનો ચડ્યા અડફેટે. રિયાલીટી શો આઈ કેન ડૂ ધેટ ના અભિનેતા ડીનો અમદાવાદની મુલાકાતે. 18 વર્ષથી ઉપરના સૌ લોકોને મતદાન કરવા માટેની સૂર્યકાલ દૈનિક તેમજ એસ લાઈવ ચેનલ અપીલ કરે છે. આજે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, જામનગરની મહાનગરપાલિકાના મતદાનનો દિવસ છે. આજે સવારે 8 વાગ્યાથી જ મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પૂરજોશમાં લોખંડી બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાઈ રહ્યું છે. વહેલી સવારથી જ તમામ પક્ષના આગેવાનો સહિત ઉમેદવારો પણ મતદાન કરવા માટે નીકળી પડ્યા છે, તો પ્રજાજનો પણ શાંતિપૂર્ણ રીતે મતદાન કરવા જઈ રહ્યા છે. અમદાવાદના 48 વોર્ડની 192 બેઠકો માટે, જ્યારે સુરતમાં 29 વોર્ડની 116 બેઠકો માટે, રાજકોટની 18 વોર્ડની 72 બેઠકો અને જામનગર, ભાવનગર અને વડોદરામાં પણ વિવિધ બેઠકો માટે ઉમેદવારો ચૂંટણી મેદાને ઉતર્યા છે, જેના માટે મતદારો મતદાન કરી રહ્યા છે. અમદાવાદમાં વહેલી સવારથી જ ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાનની શરૂઆત થઈ છે. છ નગરપાલિકાઓની ચૂંટણીમાં અમુક જગ્યા ઉપર મતદાન મોડું થયાની તેમજ ઈવીએમ મશીન ખોટવાયાના પ્રાથમિક સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. તેનો પણ તાત્કાલિક અસરથી નવા ઈવીએમ મશીન મૂકીને તેનો પણ ઉકેલ લાવવામાં આવ્યો છે. આમ તંત્ર ખૂબ જ સતર્ક રહ્યું છે. આ ઉપરાંત તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા તેમજ પોલીસ દ્વારા ખાસ લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને મતદારોને શાંતિપૂર્ણ મતદાન કરવા પણ તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. તેમજ મતદારોને મતદાન આપતી વખતે કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે પણ ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વખતની ચૂંટણીમાં મતદાનના પ્રારંભે અમુક જગ્યાઓ ઉપર મતદારો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હોય અને મતદાનનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને યુવા મતદારોમાં પહેલી વખત મતદાન કરતા હોવાથી તેમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમ આખો દિવસ આ મતદાન ચાલનાર હોય તેના માટે તંત્રએ ખાસી એવી મહેનત તેમજ જહેમત ઉઠાવી છે. સાથે સાથે જ પક્ષના કાર્યકરો, વિવિધ પક્ષના કાર્યકરો તેમજ વિવિધ પક્ષના નેતાઓ દ્વારા પણ ચૂંટણી વ્યવસ્થા તેમજ પોતાના કાર્યકરોમાં ઉત્સાહ વધારી મતદાન વધુ થાય તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે.
શહેરના ઉસ્માનપુરા ચાર રસ્તા નજીક એક એસટી બસની બ્રેક ફેલ થઈ જતા ડ્રાઈવરે બસને સાઈડ પર રોડ પર ચડાવી દીધી, જેમાં ઉભેલા એક ટેન્કર સહિત દસેક જેટલા બાઇકોને નુકસાન થયું. આ બનાવમાં કોઈપણ વ્યક્તિને જાનહાનિ થઈ ન હતી. બનાવને લઈને ટ્રાફિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કલોલથી અમદાવાદ આવી રહેલી એસટી બસ સાંજે 4એક વાગ્યાની આસપાસ ઉસ્માનપુરા ચાર રસ્તા નજીક પસાર થઈ હતી, ત્યારે બસની બ્રેક એકાએક ફેલ થઈ જતા બસને ડાબી બાજુની સાઈડ પર કરી અને બસને બાજુના ડિવાઈડર ઉપર ચડાવી દેવામાં આવી હતી, જ્યાં ઉભેલા પાણીના ટેન્કર સાથે તે અથડાઈ હતી. ટેન્કરને ટક્કર વાગતા આગળ ધસી જતા ત્યાં પાર્ક કરેલા વાહનો ઉપર ચડી ગયા હતા, જેના કારણે કેટલાક વાહનોને નુકસાન પણ થયું હતું. ઉપરાંત એસટી બસની ટક્કરથી બે બાઇકોનો કુરચો બોલી ગયો હતો. સદનસીબે ત્યાં પાર્કિંગમાં કોઈ જ વ્યક્તિ હાજર ન હોવાથી કોઈ પણ જાતની જાનહાનિ થઈ ન હતી. બસમાં કોઈ પણ પ્રવાસીને જાનહાનિ ન થતા રાહતનો દમ લીધો હતો. અકસ્માત થતા લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા, તેમજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. પરંતુ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી જતા સમગ્ર વ્યવસ્થા સંભાળી લીધી હતી. મારો પહેલો પ્યાર ફિલ્મ છે તેમ જાણીતા અભિનેતા ડીનો મોરિયાએ જણાવ્યું. જી ટીવી ઉપરના રિયાલિટી શો આઈ can do ધેટના અનુભવ અભિનેતા ડીનો મોરિયાએ અમદાવાદમાં આવી શેર કર્યા હતા. આ શોમાં રિત્વિક, ગુરમીત, ગોહર ખાન, મધુરીમા ફાઇનલમાં આવ્યા છે. આ શોમાં ભાગ લઈ ચૂકેલા ડીનોએ કહ્યું કે મને સાહસ અને પડકાર વધુ ગમે છે, તેથી જ આ શોને મેં સ્વીકાર્યો હતો. ઘણું બધું નવું શીખવા મળ્યું, એન્જોય પણ કરવા મળ્યું. મેં જિંદગીમાં વિચાર્યું ન હતું તેવા ચેલેન્જ પણ મેં સ્વીકાર્યા. મને ફક્ત નાચગાન પસંદ નથી તેમ કહી તેમણે ઉમેર્યું કે મને કોઈ વસ્તુથી ડર નથી, ભૂત જોયું નથી તો ક્યાંથી ડર લાગે. તેણે એક સવાલના જવાબમાં કહ્યું કે મારો પહેલો પ્રેમ ફિલ્મ છે, ટીવી શો એ ખૂબ જ ઓછા કરું છું. ડાન્સ રિયાલિટી શો સમયના લીધે સ્વીકારતો નથી. કલાકારોનું ભવિષ્ય શુક્રવાર બનાવે છે. જો ફિલ્મ સારી હોય તો કલાકારોનું ભવિષ્ય ઉજળું થઈ જાય છે. ઇન્ડસ્ટ્રીઝમાં ઘણા બદલાવ જોવા મળે છે. કલાકારોના પ્રોફેશનલ તેમજ સિરિયસ પણ થઈ ગયા છે. ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. ભારત કરતા વધુ શૂટિંગ વિદેશમાં થવા લાગ્યા છે. ઇન્ડસ્ટ્રીઝમાં હરીફાઈ વર્ષોથી ચાલે છે, તેનાથી ચેલેન્જ વધે છે તેમજ કલાકારો સારું કામ આપે છે. બાળપણથી સ્પોર્ટ્સમાં રસ હતો. હાલમાં પણ બાસ્કેટબોલ અને ફૂટબોલ રમું છું. વર્કઆઉટ દરરોજ કરું છું અને સાથે સાથે શરીરને આરામ પણ આપવા માટેનું પણ કામ કરું છું. હું સારી ફિલ્મ કરવા માંગુ છું તેમજ તેમ કહી તેમણે ઉમેર્યું કે લાગણીશીલ વ્યક્તિ છું અને ફિટનેસને લીધે આ શોમાં મને ઘણી બધી મદદ મળી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.